હું શું કહું, જમવામાં કંઈક પનીર ચીઝ બીજ નાખી કંઈક તડકતું ફડકતું બનાય. લેવા ગયો મારો બાપો. થાહે જમવામાં ખીચડી, ભાખરી ને સેવ ટમેટાનું શાક. ખાવ હોય તો ખાવ, બાકી રહ્યો લટકતા. ગરકા છે હાવ બે મોઢે ખાવાના. કોઈ દી એમ કીધું મને કે તને હાલ વા ફરવા લઈ જાવ? મારી બેનપણીની સ્ટોરી તો જોવો એકવાર. બે માણા પ્લેનમાં ઓલા દેશમાંથી ઓલા દેશમાં ને ફરે, કેવા હરે ફરે ને મજા કરીને. હું આ રહોડામાં ખીચડી ખાંડું.
આખો દિવસ શું દાઢીમાં હાથ ફેરો ફેરો કરો છો?
એ દાઢી તો પુરુષોની શાન કહેવાય.
આટલી બધી કઈ સારી ના લાગે.
આટલી બધી દાઢી હોય ને એટલે કોક જોવે ને એને એટલે એવું લાગે કે આ ખતરનાક માણસ હશે.
બિલાડીઓ દાઢી રાખે કઈ સિંહ ના બની જાય, એ બિલાડી જ રે.
ગમે એટલા હોશિયાર રહીએ આપણે, પણ બૈરા આગળ તો કશું ના આવે.
તો હું છું એટલે કરી આપું છું, હું ના હોત તો?
તું ના હોત તો માથું ના દુખત ને.